જય જવાન જય કિસાન. તો આપણે કાલના ટ્રેક્ટર ફસીને પડ્યો તો આખરે પેલા તણિયા તૂટી જાય. તો આજે ખેંચવા આવ્યા છે અને કેવા ખેંચે છે જોઈશું. વાત તોડી નાખ્યું, આ તૂટી ગયું. તો ટ્રેક્ટર એવા ફસેલા પડ્યા છે, આ વેલ્ડિંગ જતું રહ્યું છે. અને
એ બંધ કર દે.
અહીંથી ઓય લગાવેલું હતું એ તૂટી ગયો ઓકડો અને ટોલો ફસેલું છે જબરદસ્ત અને કાલનું ફસેલું છે. તો હવે આને કાઢવા માટે બીજું ટ્રેક્ટર લાયા છે, પણ હવે ચમ થાય છે જોવા વાર. જોવા રસી મારે છે, પણ તમે તો આમ ઉઘાડા ને ઉઘાડા આકારો.
ઓય કરતે બંધ.
જો
બહાર ના કર.
આપણે ઓને એક જ આઈડિયા છે, તમારે ટ્રેક્ટર કાઢવું છે, આ બમ્પર રહેવાના નથી. આ તમે ગમે એમ કરશો ને તો આ બમ્પર રહેવાનું નહીં.
એ તો તૂટી જાય.
પણ એક જ આઈડિયા હું તમને બતાવું તો ટ્રેક્ટર નીકળશે અને ટ્રેક્ટર આજે નહીં નીકળે, કાલે નહીં નીકળે, આ બધું નોખું કરી રહેશો. પણ મારી આઈડિયા એવી છે કે તમે આને કલ્ટિયા કરી પહેલાં રોડા પોળા પોળા કરવાનું કરો. આ રોડા પોળા કરી અને અહીં કણ હાઇડ્રોલિક લગાવી, અહીં હાઇડ્રોલિક લગાવી આમ ઓછું કરીને તમારે રોડા વચ્ચે ભરવા પડે તો ટ્રેક્ટર નીકળે ને ટ્રેક્ટર નીકળશે ને બમ્પર તોડી નાખશે. ડબલ લગાવો અહીંથી આ ઓકડો ઓય કાઢ, એ આય કાઢ. તો હવે ડબલ લગાવવાનો છે અને ઓને ખેંચવાનું છે. આ ઉપર કાઢ, પેલો ઉપર કાઢ.
ગહેડો એ પેલું આમ ફેવરો ફેવરો પાછો આવે ને તું ખેંચ લે.
રે એક મિનિટ, એક મિનિટ. આ આર્યું કાઢ, અહીંથી કાઢ, આર્યું ગાંઠ પીડી દીધું. એ હા, ઉભો રહે, ઉભો રહો, ઉભો રહો.
હા, હવે લાવો. પેલા બમ ત્યાં ઘાલ દો ને ત્યાં. હવે નેચે બાબા, નેચે નેચે.
એ તો આવી જશે પછી.
હા, નહીં રાખો તો ચાલશે. આમ હાજર રાખજો, આ બધે હાજર રાખો.
બમ્પર ને આમ દબાવવાના ને તો આમ ભાઈ જાય.
પેલું હાજર રાખ, પેલું ખોચામાં પડ્યું.
ટ્રેક્ટર આવવા દે.
એ તો પછી કરો. આ બાજુ પેલો હોતી, આ બાજુ લગાવો ડબલ. ઓ આ બાજુ પેલું ટ્રેક્ટર આ બાજુ.
આટલું ચોણ તો તૂટી જ જાય.
બસ હવે કેટલું આવે છે જોઈ.
આ બમ્પર તૂટી ગયું, બમ્પર તૂટી ગયું.
હા,
લગાવો ડબલ. લે ભાલા, ડબલ લગાય, ડબલ લગાય તું.
કયો બમ્પર?
તો હવે ડબલ લગાવ.
બમ્પર ના બંધાય. બમ્પર નહીં તો
બીજું છે બોધે એવું નહીં, બોધો બીજે નહીં બોધે એવું.
ભાઈ જો બતાયા બધા.
તો હવે બે ટ્રેક્ટર લગાયા છે અને નેકળશે જ નહીં. તમે જોજો, ડબલ રસ્તો બોધ્યો છે અને આ બાજુ બીજું ટ્રેક્ટર છે. ઓસ્કો ના આપવો પડે હો. હળવે હળવે હળવે.
હળવે હળવે લેજી.
પેલા ના પેલા ઉભો રહે, તું બળ પેલું ક્યાં બળ કરાવે છે? અંદાજથી જવું પડે. જા દે. આ બંધ થઈ ગયું છે.
આ બંધ થઈ.
રાજુભાઈ છોડવા દે જા.
ચાલો નહીં ચાલે.
તો ભાઈ રાજુભાઈ છોડવા, રાજુભાઈ છોડવા. લગાવો છો રે, ઉભો રહેજો હો.
ઓમન આવી ને ઓમન.
લગા જા દે, હવે હવે. ના નીકળે, ના નીકળે.
હવે ઉપર જાય.
મેં કીધું એ તમારે કરવું પડે તો નીકળે ને કે નીકળે નહીં કોદાળો. ટોલું કાઢવું હોય તો મેં કીધું એ કરશો તો ટોલું નીકળશે ને ટોલું નીકળવાનું નથી. ગમે એમ પણ કરશો તોય.
બંગર લાગો ને બંગર. વજન થઈ ગયો આ બાજુ.